ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં જાહેર થયેલા પરિણામમાં ગોટાળા સામે આવતા આજે પ્રદેશ NSUI પ્રમુખની આગેવાનીમાં વિદ્યાર્થીઓને સાથે રાખીને કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ C B R T computer base recruitment test રદ કરવાની માંગ કરવામાં આવી હતી. એનએસયુઆઈના કાર્યકરોએ કલેક્ટરની ઓફિસ બહાર વિદ્યાર્થીઓ પર અત્યાચાર બંધ કરો અને હાય રે ભાજપ હાયના નારા લગાવ્યા હતા. બાદમાં કલેક્ટર ઓફિસની અંદર જવા પ્રયાસ કરતા પોલીસે તેમને પકડ્યા હતા. આથી પોલીસ અને કાર્યકરો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા હતા. એક કાર્યકર પોલીસ વાન ઉપર ચડી ગયો હતો. કાર્યકરો કલેક્ટર ઓફિસમાં જાય એ પહેલા પોલીસે એક એકની અટકાયત કરી હતી. પોલીસ છ કાર્યકરોની અટકાયત કરીને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી અને એનએસયુઆઈના કાર્યકરોએ મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી હાય હાયના નારા લગાવ્યા હતા. જ્યારે કલેક્ટરને રજૂઆત માટે માત્ર દસ વિદ્યાર્થીઓની પરમિશન આપવામાં આવતા NSUI પ્રમુખે તમામ વિદ્યાર્થીઓને સાથે રાખીને રજૂઆતનો આગ્રહ કરતા પોલીસે પ્રદેશ પ્રમુખ સહિત છ વિદ્યાર્થીઓની અટકાયત કરી હતી.
ની સરકારે છેલ્લા ઘણા સમયથી આ ગુજરાતના યુવાનો, વિદ્યાર્થીઓને અન્યાય કરવાનું વારંવાર ચાલુ કર્યું છે. એમાં જે ગૌણ સેવા પસંદગી દ્વારા જે સીબીઆરટી પદ્ધતિ એટલે કે કોમ્પ્યુટર બેઝ પદ્ધતિથી જે પરીક્ષાઓ લીધી છે, આ પરીક્ષામાં ખૂબ મોટા પ્રમાણમાં ગોટાળા થયા છે અને વિદ્યાર્થીઓને અન્યાય થયો છે. ખાસ અમારી એવું જ માંગ છે કે સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે અને જે આ ફોરેસ્ટરના વિદ્યાર્થીઓનો અન્યાય થયો છે, ગાંધી જે હમણાં જ પરીક્ષા ફોરેસ્ટરની લેવાની હતી છ મહિના પહેલા, એના ચાર લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા દીધી હતી. શરૂઆત સીબીઆરટીની ત્યાંથી થઈ અને જે રિઝલ્ટ આવ્યું છે એમાં ડાયરેક્ટલી બોલાવી લેવામાં, કયા વિદ્યાર્થીને કેટલા માર્ક્સ એ ખબર જ નથી. ખાલી માત્ર ને માત્ર લિસ્ટ મૂકવામાં આવ્યું કે આ છ હજાર વિદ્યાર્થીઓએ ગ્રાઉન્ડમાં આવવાનું છે. તમે નોર્મલાઇઝેશન કર્યું તો કયા આધાર ઉપર કર્યું છે? અને આ તો ક્યાંક ખોટું કરવાની એક કાયદેસરની કોમ્પ્યુટર બેઝ જે રિક્રુટમેન્ટ ટેસ્ટ છે, આ સીબીઆરટી પદ્ધતિથી જ હવે આ લોકો પચાસ શિફ્ટમાં પરીક્ષાઓ લે છે, એકને ઇઝી પેપર, એકને હાર્ડ પેપર. એટલે ક્યાંક સેટિંગ કરવું હોય ભાજપને, ક્યાંક એના મળતિયાઓને જો સાચવવા હોય, જૂની પદ્ધતિ હતી સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે અને એક જ પેપર જે એક જ શિફ્ટમાં લેવામાં આવતું હતું એ જ રીતના લેવામાં આવે, જેથી કરી વિદ્યાર્થીઓને.